હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર ખજૂર લાડુની રેસીપી. શિયાળામાં દરરોજ ખાવ અને ખાંડ અને ગોળ વગરની સ્વાદિષ્ટ અને પૌષ્ટિકતાથી ભરપૂર આ મીઠાઈ છે. જો શિયાળામાં એક નંગ રોજ ખાશો ને તો કમર દર્દ છે કે ગોઠણનો દુખાવો જેવી અનેક સમસ્યા દૂર થઈ જશે. જો આ મીઠાઈ લગ્ન પ્રસંગમાં હોય તો નંબર વન મીઠાઈ ગણવામાં આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તમે એક પેન લીધેલું છે. પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને આપણે સારી રીતે મેલ્ટ કરીશું. જો આ મીઠાઈ એકવાર બનાવી લેશો ને તો બીજી વાર વારંવાર ઘરમાં રહેલા વડીલ છે, બાળકો છે, વારંવાર ડિમાન્ડ કરશે. એવી સુપર ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો શિયાળામાં ચોક્કસ બનાવીને ટ્રાય કરજો અને બધાને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો ઘી આપણું સારું એવું મેલ્ટ થવા લાગ્યું છે. તો ઘી મેલ્ટ થાય ત્યારબાદ મેં અહીંયા એક વાટકા જેટલી બદામ લીધેલી છે તે એડ કરીશું. એક વાટકા જેટલા કાજુના ટુકડા લીધેલા છે તે એડ કરીશું. કાજુ અને બદામને આપણે સરસ રીતે રોસ્ટ કરી લેશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે રોસ્ટ કરવાના છે, જેથી કાજુ અને બદામનું એકદમ ક્રન્ચીપણું તૈયાર થશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ એવો સરસ આવશે. તો હાઈ ગેસની ફ્લેમ બિલકુલ રાખવાની નથી, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે. તો ડ્રાયફ્રૂટ આપણા સારા એવા રોસ્ટ થવા લાગ્યા છે. જો તમારી પાસે આખા પિસ્તા હોય તો તમે આખા પિસ્તા પણ એડ કરી શકો છો. તો અત્યારે મારી પાસે આખા પિસ્તા નથી એટલા માટે હું અહીંયા થોડીક વાર પછી પિસ્તાને એડ કરીશ. મારી પાસે અહીંયા પિસ્તાની કતરણ છે. તો સરસ એવા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. આ સમય ઉપર આપણે ત્રણ મોટી ચમચી જેટલી પિસ્તાની કતરણ એડ કરીશું અને તેને પણ આપણે સારું એવો રોસ્ટ કરી લઈશું. તો કાજુ, બદામ અને પિસ્તા આપણા સારા એવા રોસ્ટ થઈ ગયા છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો ત્યારબાદ ફરી આપણે એ જ પેનમાં એક બાઉલ જેટલું મેં કોપરાનું જાડું છીણ લીધેલું છે. ત્યારબાદ બે ચમચી જેટલા પમ્પકિનના સીડ લીધેલા છે. જો તમારી પાસે વોટરમેલન સીડ્સ હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલા માટે હું સ્કીપ કરું છું. ત્યારબાદ મેં અહીંયા ત્યારબાદ બે ચમચી જેટલા ખસખસના બી એડ કરીશું અને ચારથી પાંચ મોટી ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. સરસ રીતે આપણે રોસ્ટ કરી લઈશું.
તો પંચોતેર ટકા જેવું સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ એક બાઉલ જેટલી આપણે કિસમિસ એડ કરીશું અને તેને પણ આપણે સરસ રીતે રોસ્ટ કરી લઈશું. આ બધા જ ડ્રાયફ્રૂટ શિયાળામાં અચૂક ખાવા જોઈએ. તો કહેવાય છે કે તલ એકદમ ગુણકારી છે. જો શિયાળામાં રોજ સવારે નૈણા કોઠા તલ ખાવામાં આવે ને તો ખૂબ શરીરને લાભ થાય છે. તો સરસ રીતે બધી જ સામગ્રી આપણી રોસ્ટ થઈ ગઈ છે. તો શેકેલા બધી જ સામગ્રીને આપણે જે કાજુ, બદામ અને પિસ્તા રોસ્ટ કર્યા છે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટને મિક્સ કરી લઈશું. તો ફરી એ જ પેનમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને સરસ એવું મેલ્ટ થવા દઈશું. તો ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. ત્યારબાદ આપણે ત્રણસો ગ્રામ જેટલો ખજૂર લેશું. તો ખજૂરને મેં અહીંયા મિક્સર જારમાં થોડુંક પીસીને લીધો છે. સરસ એવા ખજૂરને આપણે શેકી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું. તો ખજૂર જેમ જેમ શેકાતો જશે એમ ઘીને એબ્ઝોર્બ કરી લેશે. ખજૂર શેકવાથી એકદમ સરસ રેસીપી જે મીઠાઈ બનાવીએ છીએ એ એકદમ ટેસ્ટમાં લાજવાબ બનશે. તો આઠથી દસ મિનિટ જેવું થયું છે અને તમે જુઓ, જે પણ આપણું ઘી જે દેખાતું હતું એ સરસ એવું ખજૂરે એબ્ઝોર્બ કરી લીધું છે અને સરસ એવો ખજૂર આપણો શેકાઈ ગયો છે કે એકદમ મસ્ત. તમે જુઓ, એકદમ સરસ એવું ટેક્સચર થઈ ગયું છે અને ખજૂર આપણા પેનના તળિયે ચીપકતો પણ નથી. તો હવે આ સમય ઉપર આપણે જે ડ્રાયફ્રૂટ બધા રોસ્ટ કરેલા છે તે આપણે એડ કરીશું અને સરસ રીતે બધા જ ડ્રાયફ્રૂટ અને ખજૂરને આપણે મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અને જો તમને આજની મારી આ ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો.
તો સરસ એવું બધું જ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મિશ્રણને આપણે આ રીતના થોડુંક પોળું કરી દઈશું, જેથી મિશ્રણ આપણું થોડું એવું ઠરી જાય અને સરસ એવા આપણાથી લાડુ વળે. તો મિશ્રણ આપણું સારું એવું ઠરી ગયું છે. હાથમાં ગરમ ના લાગે એવું મિશ્રણ આપણું હોવું જોઈએ. અને આ રીતના આપણે રાઉન્ડ બનાવી લઈશું. તો આવી જ રીતે આપણે બધા જ રાઉન્ડ્સને તૈયાર કરી લઈશું, મીન્સ કે લાડુને. તો બહારના જંક ફ્રૂટવાળી મીઠાઈ ખાવે એના કરતાં રોજ જો એક પીસ આવું ખાવા મળે ને તો સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને એકદમ હેલ્ધી છે. તો બાળકોથી માંડીને વડીલો બધા જ આ ડ્રાયફ્રૂટ લાડુને એન્જોય કરી શકે છે. તો આ રીતના બધા જ લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ડ્રાયફ્રૂટથી ભરેલા ખજૂર બોલ્સ આપણા તૈયાર છે, એ ખજૂર લાડુ આપણા તૈયાર છે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.